તો ચાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. પહેલાં તો અને અત્યારમાં ભાઈ જો શાકનો વઘાર થઈ રહ્યા છે.
શાક આપણે તારમાં બનાવી રહ્યા છીએ. જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. જો શાક અત્યારમાં બનાવી છે આપણે ભીંડાનું.
ભીંડો શાક છે, ભીંડાવાળી છે
બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અને ભીંડાવાળી છે ભાઈ. અને આપણે જઈ રહ્યા છીએ વાડીએ, તો શર્ટ લઈ લીધો છે પહેરવા. તો ચાલો બધા વાડીએ મારી સાથે કપા વીણાવા. હું જાઉં છું વાડીએ, આ કોઈ નથી આવતા કારણ કે ધર્મિષ્ઠાબેનને તો કાલ તાવ આવી ગયો તો અત્યારમાં તો રાગ્યા છે, ફર્સ્ટ ક્લાસ રમ્યા છે અને રાતે રાતે સારું થઈ ગયું હતું અને આને બળ પડે.
હવે છોડી નિહાળ જવાનું હોય એટલે.
અને છોકરીઓને ભાઈ નિશા ચાલુ થઈ ગઈ એટલે હું જાઉં છું વાડીએ. તો ચાલો હું જાઉં વાડીએ, આગળ તમને આ મળશે, હવે મળે કે ન મળે તો.
ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે કપડા બપડા ધોઈ નાખ્યા અને નવરા પણ થઈ ગયા છે અને પ્રાર્થના બેનને બાકી છે નાવાનું. જો ભાગે છે શેટી હેઠે જઈને હંતાઈ ગયા, હંતાઈ ગયા છે. હવે એને બહુ ઠંડી આવે છે, તો જો અહીંયા હંતાઈ ગયા છે પ્રાર્થના બેન. ઠંડી આવે છે એટલે જર્સી પહેરી લીધી છે, કારણ કે હવે શરૂ થઈ ગયો છે શિયાળો. આપણે હજી કાંઈ પહેરતા નથી, આપણે શર્ટ પહેરી લેવી, જર્સી પહેરતા. તો પ્રાર્થના બેન જો અત્યારે પહેરી લીધા છે. હવે નિશાળ જવાનું છે તો હવે નાવાનું છે, જો હંતાઈ જાય છે.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે વાડીએથી આવી ગયા અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા જો તમે. તો હવે જાય છે ગામમાં. તો ચાલો પહેલાં ગામમાં જઈએ, પછી આવીને બપોરા કરશું. મીના તો બપોરા કરવા બેસી ગઈ છે. તો ચાલો હું પહેલાં ગામમાં જઈ આવું, થોડું કામ છે ને એટલા માટે. તો ચાલો ગામમાં જઈને આવું. અને ગામમાં જઈને આવો ને એ પહેલાં તમે છે ને પોકરણગઢનો વીડિયો જોઈ નાખો, ત્યાં સુધી તમને પોકરણગઢ દર્શન કરાવી દઉં. ત્યાં સુધીના હું ગામમાંથી આવી જાઉં, ત્યાં સુધી તમે પોકરણગઢનો વિડીયોને દર્શન કરતા આવો. તો ચાલો આવી મળીએ.
રણુજાની બજારમાં ફરવી છે ને ચામડાની બધી વસ્તુઓ મળે છે. તો જો.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? પોકરણગઢનો તો બ્લોગ જોઈને આવી જ ગયા છો, એટલે કેવો લાગ્યો એ ખાસ કમેન્ટ કરજો પાછા મને. તો અત્યારે આપણે ગામમાં જ ઘરે આવ્યા, અને કારણ કે જમીન ત્યાં ગયા હતા લગભગ બાર વાગ્યા પહેલાંના ગયા હતા, વાગી ગયા છે પોણા બે, કારણ કે મામલતદારનું કામ આનું હતું ને એવું,
તમારા હાથના કર્યા ભોગવો છો.
એટલે આનું મામલતદારનું કામ એવું ભાઈ છે ને એ વાત જવા ગયો. બાર વાગ્યાનો ગયો હતો તો એ પોણા બે જેવું થવા આવ્યું છે.
હાથે લાલ કે
જોવો તમે તો અત્યાર સુધી લાઈનમાં રહ્યો હતા કે ઉપર કે નેટવર્ક નથી કે આવતું એવું કંઈક કીધું મને. હવે કે ત્રણ વાગ્યે આવો તો પાછા ત્રણ વાગ્યે જવાનું રહેશે. આવા ધડીકા હોય તો ચાલો હવે થોડીક વાર આરામ કરશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે પાછા જો જાગી ગયા છે ને અઢી ઉપર થઈ ગયું છે, તો પાછા મામલતદારે જાય છે, કારણ કે બાર વાગ્યા વાડીએથી ને આવ્યો, પછી પાછા મામલતદારે ગયો, હવાનો વાડી વાગી ગયો તો તો પાછા હવે જાય છે. જો કામ પતી જાય તો સારી વાત છે, નકર કાલ પાછો ધક્કો થશે. તો ચાલો ફટાફટ જઈ અને ફટાફટ આવી પાછા. અને મીના અલ્પા ચોખા ને એવું સારું બધું કરવા મળી છે. તો ચાલો આપણે જઈએ. આજે કોઈના બ્લોગ પણ નથી જોવાના મારે, અને મારી રિપ્લાય પણ પાછી નથી દેવાની કોઈને. ચાલો ફટાફટ જઈએ.
ચાલો યુટ્યુબ
ફેમિલી, જો મીનાનો હથવારો જો આવડું આ છે, જો જો રેતીમાં શી કરી ગયું જો, જો અને વાળ છે મીના.
હવે રોટલી હું નાખો છો.
ધાબા ઉપરથી આવ્યો એટલો ભૂખ્યો થઈને આવ્યો ને, જેટલે રોટલે નાખીને મેં એટલું ખાઈ ગયું. હવે અમે શી કરી ગયું રેતીમાં, તો જો દાટી દીધું. આ અત્યારે હવે આનો હથવારો છે. આ છોકરીઓ તો કાંઈ છે નહીં, એટલે આનો હથવારો છે અત્યારે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, પાંચ વાગી ગયા છે ને છોકરીઓ ભાઈ ઘરે આવી ગઈ સરસ મજાની. આજે જરો કલરિંગ ડ્રેસ પહેરવાના હતા એટલે જો ત્રણેય જો ધર્મિષ્ઠાબેને જો કપડાં પહેરી લીધા છે આજે સરસ મજાના. અને આણે પણ જો આ બધી એક હવે ફટાફટ ખાવા બેસશે, પછી આપણે જઈશું વાડીએ. તો ચાલો વાડીએ જઈએ અને આવીને અને આ વિડીયોને પણ આપણે અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં લગી બધાને જય માતા, જય શ્રી કૃષ્ણ.